તોલા તાજા મઠાઈલ માને મેઈન કટરો છે કેવો છે આ પાઈકું સિકુસ હોય બેન ઝૂલ બેન કીધું 10 વાગી સુનસ નેલાઈ કરે ખમોલ રું તો આવતી હજી કીધું આમી દીવે આ કમલી કો ગઈ આ થકન નહી ઇજામ એ તો ઈ આઈ đường nó đường nó tôi đây cả Hãy subscribe cho kênh Ghiền Mì Gõ Để không bỏ, lỡ, không bỏ